ભરૂચમાં સ્પાઇનલ મસ્ક્યુલર એટ્રોફીની બીમારીથી પીડિત 5 મહિનાની બાળકીની સારવાર માટે મદદની જરૂર હોય લોકોને આગળ આવવા માટે ભરૂચના પનોતા પુત્ર, મરહુમ સાંસદ અહેમદ પટેલના પુત્ર ફૈસલ પટેલે અપીલ કરી છે. ભરૂચમાં રહેતા મુસ્લિમ પરિવારની 5 મહિનાની બાળકી ગંભીર એવી સ્પાઇનલ મસ્ક્યુલર એટ્રોફીની બીમારીથી પીડાઈ રહી છે, જે બાળકીની સારવાર માટે પરિવારને 17.5 કરોડ રૂપિયાના સહાયની જરૂર ઊભી થઈ છે, જેની સારવાર માટે સરદાર પટેલ હોસ્પિટલ એન્ડ હાર્ટ ઇન્સ્ટિટ્યૂટ પણ આગળ આવ્યું છે. ત્યારે વધુ લોકો આગળ આવી આ બાળકીના ઇલાજ માટે દાન કરે તેવી મરહુમ અહેમદ પટેલના પુત્ર ફૈસલ પટેલે અપીલ કરી છે. જ્યારે બાળકીના પરિવારજનોએ પણ જિલ્લાવાસીઓને મદદ માટે આગળ આવવા અપીલ કરી છે. મદદ કરવા માંગતા લોકોએ એચએમપી ફાઉન્ડેશનનો સંપર્ક કરવા માટે ફૈસલ પટેલે જણાવ્યું હતું.
ये बेबी उमैया है और उमैया भरूच की बेटी है। ये 5 साल की, 5 महीने की बच्ची है, जो एक न्यूरो जेनेटिक डिजीज़ से बहुत उसकी गंभीर स्थिति है। एक लाइफ सेविंग ड्रग है जो नोवर्टिस कंपनी मैन्युफैक्चर करती है। मैं चाहता हूँ कि ये बच्ची की जान बचे and it is possible with this drug. ये संभव है, लेकिन ये ड्रग का कॉस्ट ऑलमोस्ट 17.5 CR है। हम एचएमपी और सरदार पटेल हॉस्पिटल की तरफ से क्राउड फंडिंग तो कोशिश कर ही रहे हैं, लेकिन मैं प्लीज़ विनती करता हूँ कि एक भरूच की बेटी और एक गुजरात की बेटी, हमारे डिस्ट्रिक्ट कलेक्टर, हमारे चीफ मिनिस्टर और हमारे ऑनरेबल प्राइम मिनिस्टर नरेंद्र मोदी जी, मैं आपसे सबसे अपील करता हूँ कि इस बच्ची की जान बचाइए। हम सब मदद कर रहे हैं हमारी तरफ से, लेकिन आप करेंगे, आप सीनियर्स करेंगे तो ये काम बहुत आसानी से हो जाएगा। नोवर्टिस एक फॉरेन कंपनी है। I am sure you can speak to them directly to make this as a appeal for the sake of Gujarat. She belongs, she's a citizen of Gujarat. I hope things work out and this baby survives.
હું ભરૂચની રહેવાસી છું. મારી સાથે મારી ભત્રીજી છે, જે 5 મહિનાની છે અને એ ગંભીર જેનેટિક બીમારીથી પીડાઈ રહી છે, જેનું નામ સ્પાઇનલ મસ્ક્યુલર એટ્રોફી ટાઈપ 1 છે. હું એના બારામાં થોડુંક જાણ કરવા માંગીશ કે સ્પાઇનલ મસ્ક્યુલર એટ્રોફી શું છે. એ જેનેટિક ડિઝીઝ છે, જેમાં બચ્ચાના સ્નાયુ વીક હોય, જેની વજહથી એની મૂવમેન્ટ, હાથ પગની મૂવમેન્ટ ઓછી થાય, એ ચાલી ના શકે, બેસી ના શકે, દોડી ના શકે, એનું ગરદન ના એ થઈ શકે. ને એને માટેની એક ટ્રીટમેન્ટ પણ છે, જે બહુ જ કોસ્ટલી છે, જે 17.5 કરોડની છે.
તો એ હું લોકોને અપીલ કરીશ કે અમને એ ઇન્જેક્શન લેવામાં મદદ કરે. તમારી ક્ષમતાના પ્રમાણે તમે જે કંઈ પણ ડોનેટ કરી શકો, ડોનેટ કરો. લક્ષ્ય બહુ મોટો છે, પણ બધા જો સાથે ભેગા થઈને કામ કરીશું એના ઉપર, તો એ પોસિબલ છે. તો હું બસ લોકોને જે પણ તમારી ક્ષમતા હોય એ પ્રમાણે અમને ડોનેટ કરો. આ એચએમપી ફાઉન્ડેશનથી અમને સપોર્ટ મળ્યો છે, તો હું કેન્દ્ર સરકાર, રાજ્ય સરકાર, ભરૂચ ડિસ્ટ્રિક્ટ કલેક્ટર છે એમને પણ હું અપીલ કરીશ, આપણા શ્રી નરેન્દ્ર મોદી સર છે એમને પણ હું અપીલ કરીશ કે આગળ આવીને અમને મદદ કરે અને આવા કેસીસ પર કામ કરે, જેથી પેરેન્ટ્સને ઇઝી રહે, આટલી જે કોસ્ટ છે ઇન્જેક્શનની એ ઓછી કરવામાં આવે ને અમને મદદ કરો તો અમે અમારી છોકરીની જાન બચાવી શકીએ. બસ આટલી જ અપીલ કરવા માંગીશ.